નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે સાગર જોશ. આજે અમે બંને મિત્રો એક કોંગ્રેસના નેતા અને ખેડૂત નેતા છે, એમની જોડે મુલાકાત કરવાનો પ્રયાસ કરી છે. આપણે લાઈવ આપણે બેસાડ્યા છે, આપણી જોડે ડિબેટ છે, ચર્ચા છે, એ ખેડૂતનો પ્રશ્ન છે, એના વિશે ચર્ચા કરશે. મારી સાથે છે પાલભાઈ આંબલિયા, ખેડૂત નેતા છે અને ઘેડ વિસ્તારમાં જે તારાજી સર્જાણી છે એમણે ઘેડના ગામડાની મુલાકાત લીધી છે, જમીન પર ગયા છે અને ખેડૂતોને મળ્યા છે. તો કેવી સ્થિતિ છે, ઘેડની સ્થિતિ શું છે, હવે નેક્સ્ટ શું થશે? એટલો ભયંકર વરસાદ પડ્યો, ખેડૂતોનું ધોવાણ થઈ ગયું છે, પાક નાશ પામ્યો છે. તો હું પાલભાઈ આંબલિયાને મારો પહેલો એ સવાલ છે કે પાલભાઈ, તમે મૂળભૂત તો દ્વારકાના છો અને દ્વારકામાં તમારું બિલોંગ વધુ કરે છે, તો આ કેશોદ તરફી અને કેશોદના જે મત વિસ્તારના આ ગામડાના ઘેડમાં તમને એનો પ્રેમ થયો, તમે મુલાકાત લીધી, આટલી દિલચસ્પી લીધી, આવું કેમ? મને એક આ થોડીક નવાઈ જેવી વાત લાગી.
ઘેડના ઘણા બધા યુવાનો, ખેડૂતો મને વોટ્સઅપમાં વિડીયો મોકલતા, કોમેન્ટોમાં કહેતા કે ઘેડની મુલાકાત લ્યો, ઘેડની મુલાકાત લ્યો. એટલે આ વખતે સંજોગો વસાત મને સમય પણ મળ્યો અને હું સૌથી પહેલાં ઘેડની મુલાકાત મેં લીધી અને ઘેડના આંબલિયા, મટિયાણા, કોયલાણા, બામણાસા અને બાલાગામ, આ 5 ગામોમાં હું ફર્યો. એ 5 ગામોની પરિસ્થિતિ મેં જોયું ત્યાં સુધી મને ખબર જ નહોતી કે ઘેડ શું છે. પણ આ પરિસ્થિતિ અને ખેડૂતોની જે પીડા, વેદના, એમાંય હું તમને કહું, મટિયાણાના એક બોરખતરિયા ખેડૂત છે, એની અટક નામ મને નથી ખબર હજી એ, બરાબર છે, 60-65 વર્ષના વડીલનું 13 વીઘાનું ખેતર માત્ર 3 વીઘાનું થઈ ગયું, માત્ર 3 વીઘાનું. એ બાકીના 10 વીઘામાં લગભગ 35 ફૂટ ઊંડો ખાડો, એની પહોળાઈ જે છે, આ પહોળાઈ લગભગ મારા ખ્યાલથી 200 મીટરની હશે અને લાંબુ તો આખું ખેતર, એનું ખેતર, એના પછી એના પાડોશીનું ખેતર, એના પાડોશીનું ખેતર, આમ લગભગ 3 કિલોમીટર સુધી ખેતરમાં ક્યાંય માટી નથી રહી. આ ખેડૂતના ખેતરમાં લગભગ 35 ફૂટનો ખાડો, એટલે કે આખી આખી નદી છે એ આ બાજુ ડાયવર્ટ થઈ ગઈ. આ જોયા પછી 35-40 લાખનું મેં મારી રીતે અંદાજ કર્યો. આવા તો પછી રખડા પછી કેટલાય ખેડૂતોના ખેતરો આવ્યા. એટલે ત્યારે મેં નક્કી કરી લીધું હતું કે આ ઘેડના પ્રશ્ન માટે આપણે લડાઈ કરવી છે.
મારે એક બીજી તમને સવાલ છે, 13મી સદીથી અહીં બધા રીબાય છે. હું તમને એમ કહું છું પાલભાઈ કે અહીં સદીઓથી લોકો રીબાતા રીબાતા આવે છે. અહીં પાણી આવે છે, ઓજતમાં પાણી આવે, ઉબેરમાં પાણી આવે, સાબરીમાં પાણી આવે, ઉતાવળિયામાં પાણી આવે, પાણી આવે, લોકો ચોમાસામાં 4-4 મહિના ભીંજાય અને ભૂલી જાય શિયાળામાં, અને પછી શિયાળામાં ઘઉં થાય. તમને ખબર છે કે ઘેડની સ્થિતિ શું છે?
અહીં વાઘ, ભૂખ, નદીઓ, પેશકમી, કેટલા બધા પ્રશ્ન છે. તમે શું માનો છો, આ ઘેડના પ્રશ્ન સોલ્વ થઈ જાય? સરકારનો આમાં જો સારો રવૈયો હોય, નિષ્ઠા હોય તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય. તમારો શું મુદ્દો, તમને શું લાગે છે? તમે તો જમીન પર ગયા છે, લોકોને મળ્યા છે, તમારું શું કહેવાનું છે આ બાબતે?
જોગલભાઈ, જો બહુ સ્પષ્ટ વાત છે કે આ ઘેડના લગભગ 65-70 ગામો, 2 જિલ્લા, 5 તાલુકા અને લગભગ 2.5 લાખની આસપાસની વસ્તી, લગભગ 1 લાખ હેક્ટર જેટલો વિસ્તાર અને આ 65-70 ગામોમાંથી જે ડાયરેક્ટ ઇફેક્ટેડ છે એવા 46 ગામોમાં હું 12 તારીખથી લઈ અને આજ દિવસ સુધી, આજે હું અત્યારે મારા ઘરે પહોંચ્યો છું, બરાબર છે. સતત આ ગામોનો મેં પ્રવાસ કર્યો છે અને એના મુખ્ય કારણો જે છે એ એક કે આ મુદ્દાને લઈ અને આ 68 ગામોને સાથે રાખી અને ક્યારેય લડાઈ કે વાત નથી થઈ, નંબર 1. બીજું, ક્યાંક ને ક્યાંક એમાં પોલિટિક્સ થાય છે, જે ગ્રામ પંચાયતની ચૂંટણીથી ચાલુ કરી અને સંસદની ચૂંટણી સુધી છે, એમાં ખેડૂતોના ભાગલા થઈ જાય છે. જ્ઞાતિના નામે ભાગલા થાય છે, સમાજના નામે ભાગલા થાય છે, ધર્મના નામે ભાગલા થાય છે અને એના કારણે ખેડૂત ખેડૂત રહેતો નથી, નંબર 1. અને આ જે ચૂંટણીઓ છે એ આવતી 5 વર્ષ સુધી એટલા માટે ચાલે છે. માની લ્યો કે એમાં ખેડૂતો, જ્યાં સુધી હું ફર્યો છું ને ત્યાં સુધી બધા જ ખેડૂતોને જવાબદાર ગણે છે. જોયા જેવું એ છે, એમ કહે છે કે આ ખેડૂતે પાળો ઊંચો કર્યો એટલે અહીંયા તૂટ્યું છે, એટલે એક સીમ છે એ બીજી સીમને જવાબદાર ગણે છે, નદીનો આ કાંઠો છે એ ઓલા કાંઠાને જવાબદાર ગણે છે, આ ગામ છે એ ઓલા ગામને જવાબદાર ગણે છે, આ તાલુકો છે એ ઓલા તાલુકાને જવાબદાર ગણે છે. પણ આ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે, હું ના નથી પાડતો, એમાં હું ડિનાય નથી કરતો કે આ જવાબદાર નથી, જવાબદાર છે, પણ બીજા નંબરના જવાબદાર છે. પહેલા નંબરના જવાબદાર જેને આપણે ટેક્સના પૈસાથી પગાર દઈએ છીએ એવા આરએનબીના એન્જિનિયરો અને સિંચાઈ વિભાગના એન્જિનિયરો, કારણ કે એમનું કામ હતું કે નદીને ક્યાં પ્રોટેક્શન દિવાલ કરવાની છે, એમનું કામ હતું કે નદીને ઊંડી પોળી ક્યાં કરવાની છે, એમનું કામ હતું કે નદીમાં જે જાડી ઝાખરા છે એ દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે આ બધું જ એમણે કરવાનું હતું. આ બધું થાય છે પણ માત્ર કાગળ ઉપર થાય છે, એનો અમલ જમીન ઉપર ક્યાંય કરતા ક્યાંય નથી થતો. બીજું, માની લ્યો કે ક્યાંક કોઈક ખેડૂતે પારો ઊંચો કર્યો તો એટલા માટે એ ખેડૂત જવાબદાર નથી, કારણ કે એણે પોતાના ખેતરનું સ્વરક્ષણ કરવા માટે એટલે એણે પારો ઊંચો કર્યો છે. માની લ્યો કે ક્યાંક ખેડૂતે કોઈ કે જમીનમાં પેશકદમી નદીમાં કરી છે, તો મારો સવાલ એ છે કે સિંચાઈ વિભાગનો એન્જિનિયર જેને આપણે પગાર દઈએ છીએ એણે જ્યારે પહેલાં ખેડૂતે આ નદીમાં પેશકદમી કરી ત્યારે એમના ઉપર પોલીસ કેસ શું કામ ના કર્યો?
આ જો એક પોલીસ કેસ થયો હોત તો બીજા એક પણ ખેડૂત એમાં હિંમત ના કરત, પણ એણે આ ના કર્યું. અને બીજી વાત, જે ત્યાં એક ઘણા બધા લોકોએ મને કોમેન્ટમાંય કહ્યું છે ઘેડ કે ભાઈ ઘેડ છે એ અમારી છેલ છે, એ અમારા માટે આશીર્વાદરૂપ છે. પણ લોકો સમજતા નથી, ઘેડના બે ભાગ પડે છે. હું એમ માનું છું કે આશીર્વાદરૂપ છે, હું ના નથી પાડતો.
અરે palbhai, બીજું પણ મારે તમને એમ કહેવું છે, બધા લોકોને પાણી નથી જોતું એવું કંઈ નથી. અહીં કેટલાકને સેલ જોઈએ છે, ખારી જમીનોમાં ખારા પાણી પાય છે, ચોમાસામાં સેલ ફરી જાય તો એના માટે આશીર્વાદ રૂપે છે. તો એવાય અડધા લોકો છે આમાં, કુતિયાણા, માંગરોળ, કેશોદ તાલુકા અને ઘણા એવા ગામડા છે, એ લોકોને સેલ જોઈએ છે. હા, એને સેલ એના માટે આશીર્વાદ રૂપ છે. તો એનું શું એ પણ તમે જાણ્યું ખરું?
જે આજથી 3 વર્ષ પહેલા બનાવી હતી એ દિવાલ અત્યારે પડી ગઈ છે, બરાબર છે. એવી જ રીતે બામણાસામાં દિવાલ પડી ગઈ છે, બામણાસામાં પારો દર વર્ષે તૂટે છે. એટલે આ જે સમસ્યા છે અને સૌથી મોટી આ વિસ્તારની સમસ્યા એ જે લોકો છેલની અપેક્ષા રાખે છે ને એમને હું કહેવા માગું છું કે છેલ જરૂરી છે, એમાં ના નહીં, પણ એમાં ચોખ્ખું પાણી હોવું જોઈએ, કેમિકલવાળું નહીં. ઉબેણ નદીના કારણે જે જેતપુરની આસપાસનો ડાઈંગ ઉદ્યોગ છે એ ઉબેણ નદીનું જે કેમિકલવાળું પાણી ઠાલવે છે, આ કેમિકલવાળું પાણી ઉબેણ છે એ ઓજત નદીમાં વંથલી પાસે ભળે છે અને એ કેમિકલવાળું પાણી જે આવે છે આ પાણીના કારણે ખેડૂતોની મગફળી આખી આખી હુકાઈ ગઈ, ઊભૂક થઈ ગઈ છે. તમે કલ્પના ના કરી શકો. અને આ ઘેડ વિસ્તારના ખેડૂતોએ કહ્યું છેલ્લા 3-4 વર્ષથી અમારે ચણાનો પાક છે એ ખારાશ લાગવાના કારણે ઓછો થાય છે, પણ એ ભૂલે છે, ખારાશ નથી એનું મુખ્ય કારણ. કારણ કે ચણા છે ને, ચણાને તો ખારાશ જરૂરી છે. ખારાશ લાગવાના કારણે ચણા બળે નહીં, કોઈ દિવસ ઓછા ના થાય. જેમ ખારાશ વધારે એમ ચણા વધારે સારા થાય. ત્યાં કેમિકલ વાળું પાણી ધીરે ધીરે પહોંચે છે અને એના કારણે આ સમસ્યા થાય છે. જો આ ઉબેણ નદીનું કેમિકલ પાણી રોકવામાં નહીં આવે તો ગેરંટીથી કહું છું કે આવતા 10-15 વર્ષ પછી આ વિસ્તારમાં કોઈ પાક થશે નહીં, આખી આખી જમીન છે એ બંજર થઈ જશે. અને અત્યારે જી જી
ભાઈ, હું તમને એમ કહું છું, નેક્સ્ટ તમારો પ્લાન શું છે? મારો તમને એ કહેવાનું છે કે હવે તમે શું કરશો? તમે અત્યારે માર્કેટમાં સળગાવી દીધું છે, લોકોના મગજમાં સળગાવ્યું છે, લોકોના દિલમાં જાગી છે, એક આશા માગી છે કે palbhai આંબલિયા આવ્યા છે, ખેડૂત નેતા છે ને કંઈક કરશે. પ્રજા તમારી ઉપર મીટ માંડીને બેઠી છે. તમારો શું પ્લાન છે? કઈ રીતે આખું આયોજન શું છે? સ્ટાર્ટથી માંડીને એન્ડ સુધીનું શું છે એ મને જરાક બતાવો.
સરકાર આનો એક્શન પ્લાન કરે, સર્વે કરીને, બરાબર છે. 2 મહિનામાં એક્શન પ્લાન જાહેર નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે, માની લ્યો કે કલેક્ટર કચેરીએ ઉપવાસમાં બેસવું પડશે, તો અમે બધા જ ખેડૂતોને સાથે રાખીને ઉપવાસમાં બેસશું. ઘેડ વિસ્તારને સાથે રહી અને લડાઈ કરવાની છે. આ પહેલી માંગ છે. બીજી માંગ અમારી એ છે કે ચાલુ વર્ષે જે પાક નુકસાની ખેડૂતોને થઈ છે, આ પાક નુકસાની, જમીનની નુકસાની અને એની સામે, કારણ કે 7મી વખત અત્યારે ત્યાં છેલ આવી છે 1.5 મહિનામાં, સાતમી વખત છેલ આવી છે. હવે સાતમી વખત છેલ આવી એનો અર્થ એવો કે એક છેલ છે એ 8-10 દિવસ સુધી પાણી ઉતરે નહીં, તો સ્વાભાવિક આપણે બહુ સમજી શકીએ કે ત્યાં પાક જે વાવ્યો છે એ પાણીમાં જ ડૂબેલો છે. હજી સુધી ઉગ્યો ત્યારથી પાણીમાં ડૂબેલો છે અને કેટલાકના બી ખેડૂતોના હજી જમીનમાં જ છે, ઉગ્યા જ નથી. એટલે ખેડૂતોને સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે, એના જમીનની ખૂબ ધોવાણ થયું છે. એટલે બીજું એ છે કે આના માટે સરકાર સ્પેશિયલ પેકેજ જાહેર કરે, નહીં કે એસડીઆરએફ મુજબ વળતર આપે. અને ત્રીજી અને મહત્વની માંગ એ છે કે આ ઉબેણ નદીની અંદર જે કેમિકલ ઠાલવવામાં આવે છે એનું પોલ્યુશન બોર્ડ છે એ હપ્તા લે છે. ધોરાજી ઉપલેટાના આસપાસના રાજકીય નેતાઓ, આકાઓ જે છે એ હપ્તા લે છે અને એ ઉદ્યોગોને પૂરું પ્રોટેક્શન આપે છે. અને એ કરે છે શું ખબર? આ કંપનીઓવાળા પાણીના આપણે કેમ ટાંકા કરીએ, આ ના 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 સમજવા જેવું છે. હા હા, એ પાણીના ટાંકાની જેમ કેમિકલના ટાંકા આખું વર્ષનું કેમિકલ સાચવવા માટે તૈયાર કરે છે. અને જ્યારે ઉબેણમાં પૂર આવે ત્યારે આ કેમિકલના ટાંકા એમાં છોડી મૂકે છે, ખુલ્લા મૂકી દે છે. એટલે આ સદંતર પાણી જે છે કેમિકલવાળું, કેમિકલ નાખવામાં આવે છે, એને સદંતર બંધ કરવામાં આવે. આ ત્રણ માંગ સાથે અમે 20 તારીખે કલેક્ટરે જવાના હતા, પણ 18 તારીખથી જે વરસાદ ચાલુ થયો, 19 તારીખ સુધીમાં આમાંથી લગભગ 42 ગામો છે એ સંપર્ક વિહોણા થયા. એટલે અમે હાલ પૂરતી આ તારીખ મોકૂફ રાખી છે. આવનારા દિવસોમાં જ્યારે ઉઘાડ થશે અને આમાંથી પાણી ઓહરી જાહે અને બધા જ ગામોના ખેડૂતો કલેક્ટર કચેરી જુનાગઢ પહોંચી શકે એમ હશે, ત્યારે આ બધા જ ખેડૂતોને સાથે લઈ અને અમે કલેક્ટર કચેરીએ પહેલી વખત આવેદન આપી અને અમારી માંગ મૂકવાના છીએ. 2 મહિના રાહ જોવાના છીએ. જો 2 મહિનામાં પરિણામ નહીં આવ્યું તો ગાંધી ચિંધ્યા માર્ગે આગળની લડાઈ અમે કરીશું. જોગલભાઈ,
સવાલ બે છે પાલભાઈ કે સરકાર છે ને આ બાબતે એક બીજી હમણાં માહિતી આવી છે 14 તારીખ આસપાસ કે સરકારે પ્લાન થઈ ગયો છે, પૂનાની એજન્સીમાં આ દેવાઈ ગયું છે જમીન જે નદીઓ ઊંડી કરવા માટે અને 150 કરોડ આસપાસ રૂપિયા ફાળવી દીધા છે. પાલભાઈ આંબલિયા આના વિશે જાણે છે, શું કહો છો, તમારું શું મંતવ્ય છે?
14 તારીખથી આ પ્રક્રિયા છે એ 150 કરોડનું એક શું કહેવાય લોલીપોપ જાહેર કરવામાં આવ્યો છે. એમાં સમજવા જેવી લીગાલિટીની વાત આપણે કે લીગલી વાત છે એ સમજવા જેવી છે. પહેલી વસ્તુ, 150 કરોડનું પેકેજ કે જે કંઈ સરકારે જાહેર કર્યું હોય તો એનો સરકારી રૂપિયા છે એમનામ હવામાં ન ઉડે, એનો પરિપત્ર કરવો પડે. તો એ પરિપત્ર તો હજી સુધી કોઈ પાસે આવ્યો નથી. બીજું આ સરકાર 25 કરોડ જાહેર કરે ને ભાઈ, તો રાજ્ય સરકારના પ્રવક્તા પ્રેસ કોન્ફરન્સ કરે અને એ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જાહેર કરે. જ્યારે 150 કરોડ જેવી રકમ જાહેર થાય અને ક્યાંય કરતાં ક્યાંય રાજ્ય સરકારે પ્રેસ જ ના કરી. નંબર 3, પૂનાની હોય, દિલ્હીની હોય, બેંગ્લોરની હોય, જે કોઈ એજન્સીઓ કામ કરતી હોય તો એ સર્વે તો નદી કાંઠે કરવા આવે ને.
તો સર્વે કરવા તો ખેડૂતોને પૂછો તમે. કોઈ સર્વે કરવા આવ્યું હોય એવું તો બન્યું નથી. અને મેં એક વાત સાંભળી છે કે એમાં ભાજપના આગેવાનો અને શું કહેવાય ચર્ચામાં એવી એક વાત આવી હતી, કદાચ તમારા જ વિડીયોમાં મેં સાંભળ્યું હતું કે એમાં શું કહેવાય હદ નિશાન થઈ ગયા છે. હા, આ હદ નિશાન, આ હદ નિશાન છે એ મનસુખભાઈ આ વિસ્તારમાં ચૂંટણી લડવા આવ્યા ને એની પહેલાંના છે. એ અત્યારે મનસુખભાઈ આવ્યા પછીના નથી, સમજો તમે, બરાબર? એટલે મનસુખભાઈને બહુ પ્રેમથી કે તમે નરેન્દ્રભાઈની ખૂબ નજીકના માણસ છો અને તમે નરેન્દ્રભાઈ 16 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરી શકે છે. કેટલા? 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કરી શકે છે. અને આ ઉદ્યોગપતિના એકેના કારખાનામાં અનાજ પાકવાનું નથી, એ મારા ખેડૂતના ખેતરમાં પાકશે. અને અનાજ ત્યારે પાકશે નરેન્દ્રભાઈ, અનાજ ત્યારે પાકશે મનસુખભાઈ કે ખેડૂતોના ખેતર હયાત હશે તો. એટલે જો તમે ઉદ્યોગપતિના નરેન્દ્રભાઈ 16 લાખ કરોડ રૂપિયા માફ કરી શકતા હોય તો મારા ઘેડના ખેડૂતોનો શું વાંક છે? તમે 500-600 કરોડનો મેક્સિમમ ખર્ચો છે, 150 કરોડનો નથી, 500-600 કરોડનો ખર્ચો કરવો પડે એમ છે મારા અંદાજે. અને 500-600 કરોડની અંદર માત્ર ઓજત, ઉબેણ, છીપરાડી, ટિલોરી, સાબરી, મધુવંતી આ જ નદીઓ નહીં, હારે હારે ભાદર અને એને મળતી એની જે સહયોગી નદીઓ છે, આ બધાયનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ શકે એમ છે 500-600 કરોડમાં. અને મનસુખભાઈને હું મારા ખંભે બેહાડીને નીકળીશ, ભલે હું કોંગ્રેસમાં છું.
હું તમને એમ કહું છું, તમને એવું લાગે છે કે સરકાર જે વાત કરે છે ગપ્પુ મારે છે, ઢાઢાપુરના ગપ્પા મારે છે, કેન્દ્રીય મંત્રી આ બધાને કહી ગયા એ બધું હવામાં છે, તમે શું એવું માનો છો? તમને એવું લાગે છે? તર્કપૂર્ણ જવાબ મને આપો, શું છે ખરેખર ચિત્ર, શું છે?
આ આ આ એટલા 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 માટે ના હું તમને આનો જવાબ એટલા માટે પૂરો આપું, એટલે આવું હવામાં માત્ર 5 મીડિયાના મિત્રો જાણીતા હોય એના માધ્યમથી આવું પ્રેસ આઉટ કરવાથી ઘેડના ખેડૂતો ભોરવાશે નહીં. એ આવવાના જ છે, સાથે મળીને આવશે. તમે આવા ખોટા લોલીપોપ જાહેર કરવાની જગ્યાએ પરિપત્ર જાહેર કરો કે તમે 150 કરોડ આમાં રિલીઝ કર્યા છે. તમે જે પૂનાની કંપનીએ સર્વે કર્યો છે આ સર્વે રિપોર્ટ જાહેર કરો જો કર્યો હોય તો. માત્ર હવામાં વાતો ના કરો. તમે સરકારી કંપનીએ એને પૂનાની કંપનીને કામ આપ્યું હશે તો એનું ટેન્ડર થાય જોગલભાઈ, તો એનું ટેન્ડર થાય તો એનું ટેન્ડર ક્યાં થયું છે? એનું ટેન્ડર કે દિવસે આવ્યું? કેટલા લોકોએ એમાં બીડમાં ટૂંકમાં કર્યું હતું, બીડ કર્યું હતું? કેટલા લોકોએ એમાં ટેન્ડરમાં ભાગ લીધો હતો? બરાબર છે. અને કઈ કંપનીને એમાં કામ મળ્યું છે? કંપનીનું નામ આપો ને મનસુખભાઈ. એમનેમ સરકારી રાહે ત્યાં કોઈ સર્વે ન કરી શકે, એના માટે ટેન્ડર કરવું પડે. એટલે આ માત્ર ને માત્ર હવામાં વાતો કરી અને ખેડૂતો ભોળવાઈ જાય અને 20 તારીખે જે ખેડૂતો આવવાના હતા એ ખેડૂતો ત્યાં જુનાગઢ ન પહોંચે એના માટે થઈ અને આ તરકટથી વધારે કંઈ નથી. અને જો તરકટ ન હોય, સાચી વાત હોય તો મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી છે, એમને હું ચેલેન્જ કરું છું કે તમે ત્યાંથી એ જે ટેન્ડર થયું છે ટેન્ડર જાહેર કરો, જે સર્વે કંપની આવી છે એના નામ જાહેર કરો અને 150 કરોડ જે મંજૂર કર્યા છે એનો પરિપત્ર જાહેર કરો અને જે કંપનીએ સર્વે કર્યો છે એનો સર્વેનો રિપોર્ટ જાહેર કરો.
સવાલ નંબર મારો છેલ્લો એ છે પાલભાઈ કે આ ઘેડ છે, આ ઘેડ છે, અહીં પાણી હોય છે, અહીં લોકોની મજબૂરી હોય છે, અહીં સાહસ હોય છે, અહીં લોકો એટલાય હોનારતને પ્રજા જોઈએ છે, અહીં જાતિવાદ પણ હોય છે, અહીં જ્ઞાતિવાદ પણ હોય છે, અહીં સરપંચવાદ હોય છે, આ અલગ અલગ દરેક ગામડાની વેરાયટી છે. આ ગામડાની વેરાયટી આવા તમારા જેતા ઘણા બી પેલા લોકો હશે, આવ્યા છે નેતા, એ લોકોએ અવાજ આનો ઉઠાવ્યો છે. તમે શું આ લોકોનો, તમને મને એવું લાગે તમે એવું કરી બતાવશો કે આ લોકોનો જે પ્રશ્ન છે, આનો જે સવાલ છે, આનો જે જવાબ છે મળશે? ખરેખર તમે શું માનો છો? ઘણી ફેરી લોકોએ પ્રશ્ન ઉઠાવ્યો, બધી વખત લોકો સફળ નથી થતા. પાલભાઈ શું કરશે? મને તમે કહો છો, તમારો સેલ તમે શું લડી લેશો આ મુદ્દે પર?
હું તમને એ જ કહું છું કે એ ગામોમાં તમે જે પૂછવાનું કહું છું ને નહીં પૂછ્યું હોય, એ ગામોમાં 5 જણાની મિટિંગ હોય કે 50 જણાની હોય કે 250 જણાની મિટિંગ હોય, એમાં મેં જાહેરમાં કહ્યું છે કે આખું ઘેડ ભેગું થઈ અને ઉપવાસ આંદોલન કરવાનું થાય તો આખું ઘેડ 60 દિવસ ઉપવાસમાં બેસશે તો હું 61 દિવસ બેસીશ. આખું ઘેડ ભેગું થઈ અને માની લ્યો કે 68 ગામની પદયાત્રા કરવાની થશે તો મારે તો 68 દિવસ ચાલવું જ પડશે ને. એ દરેક ગામવાળા જે છે એની આસપાસના 2 કે 3 ગામ સુધી ભેગા ચાલશે, પણ મારે તો 68 68 ચાલવાનું જ છે ને. એટલે મેં ત્યાં સુધી બાહેધરી આપી છે કે તમારામાંથી જ્યાં સુધી લડવા તમે નહીં થાકો ત્યાં સુધી હું તમારી આ લડાઈ લડવામાં તમારી સાથે છું. જે ભાઈ.
આંબલિયા આપણી પાસે જોડાણા, થોડો ઘણો આપણા માટે ટાઈમ કાઢ્યો અને ખેડૂત નેતા છે. હું માનું છું કે ઘેડના ખેડૂતો અમારી વાત જોઈ, સમજે, વિચારે અને તમે બી મંથન કરજો. આજે પણ તમારા માટે તક છે, સદીઓ સુધી ભલે તમે રીબાઈ રીબાઈ જીવા હોય, પણ આજે કોઈ તમારા આંગણે ઊભો છે, કોઈ લક્ષ્મી ચાંદલો કરવા આવ્યો છે તો મોઢું તમે ફેરવી ન જતા. સરકાર કે એમનું આયોજન થાય કે મને રજૂઆત કરવાનું થાય તો તમે ઘરે ઘરેથી પણ એક માણસ નીકળજો, સરકારને તમારો અવાજ પહોંચે એના માટે તમે પ્રયાસ કરજો. તમે ભલે અત્યાર સુધી જે કર્યું હોય, તમે બીજામાં ભાગવાદમાં આહિર, મેર, કોળી, પટેલ, રબારી એવા કોઈ વાદમાં ન પડતા, એક ખેડૂત તરીકે નીકળજો અને સપોર્ટ આપજો. તો મને એમ લાગે છે કે આવનાર દિવસમાં આ પ્રશ્ન સોલ્વ થઈ જશે. બસ આટલું, ફરી મળશું ક્યારેક ત્યારે કોઈ નવા વિષય સાથે. બસ અમારી પોઝિટિવ વાતને તમે સબસ્ક્રાઇબ કરી લેજો. જય જય ગરવી ગુજરાત.